xa lắm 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 xa

એકલા એકલા પાણી એકલા જ મારા હાથ પર આવો હા આપણે કેમ બધું બતાહલે એવું કીધું હા ઈ તે આમ કે ઓ આમ નતી આમ બોલ પાવડું બાવડું કહેતા ફૂલા ફુક્કા અરે ચશ્માચી વાળા વીસ રૂપિયા પચીસો રૂપિયા ના શું કઈ પચીસો

હારું લઈને ફરવા આવું પણ ફરતા નહીં ઉભા બે હા શું કરું મારા હવે કઈક આઈડિયા કર્યું પછી મારા તો આ બધા રમકડા જેમ હે છે ઓંટો નહી ને ચક્કીમાં બદમના છે વે છે ને ભાઈ વસ્તુ

તમે આમ ફરીને આવો હરાજ વિહારી હે ને ખબર છે શું તો કે તમે એકલા એકલા ફરવા જાવ પણ આપણે હજી એક આયોજન કરવાનું છે ચાલો હું ચા કોટરા ભાવુનગર બાજુનું છું ત્યાં આગળ તમારે આવવાનું જ છો હા બરાબર કાલે તમે કીધું હતું પેલા અમને કાલે તમે મીટિંગમાં આવ્યા હતા ને કીધું તમને કહીએ કીધું ખાલી એવું કીધું કે કાલ પ્રવાસ જવા ને એવું

અરે આપણે ઉપર જઈએ આવો ઉપર જાવ હાલ કર ઓ ભગવાન તોડી નાખ આવો ઉપર જાવ હાથ લઈ લો એ નાવા પડી જશો અર્ધા ન લગા દોસ્તી બુસ્તી બધું નીકળી જશે છોડ ગયા ફૂલ લઈ આવો આ હે ને હવે અમે ચાલવાના આમ આમ જો અહીં તલામનું આ નગર લો એ ટોપળી આવી દેખાય લોપડીઓની ભાઈ યાર તને મત કોણ આયો ભગવાનની ના આયો બતાયો

બરાબર એવું ઓ એવું આઈયો જબ્બર સા જોખર હા આઈયો જબ્બર ડબ્બો દે મે હા બુટન કરા પડી જશ્યુ ઉડે હેજે તો આટ બધી ભાગી જશે કડવા ને પ્લાસ્ટિક નું

kali sih, tapi terlalu <laughs> જોડે માય કા ન મારોય ફોટો બળો ફોટો પા નહીં પાડો યાર માખો ને ઘર ફોટો પા આવો આ પાવડરો લાવ પાકન કેતો હું તો રોજ આવું ફોટો માગા હે પકોડીયા હે કકો થો ભજીયા બળો પડી ગયો પડી ગયો જો કકો લાવજો નહીં પાડો હું બોલું જો ઘો ભજીયા હું ખા તને પિયર હું ખા તને પિયર ઓટો લઈને આવ કે બ્લુ નુ નુ બતાય

આવતા તમે ફરો એકલા એકલા